મિત્રો, સૌરાષ્ટ્રની આ ધીંગી ધરતી વિશે કહેવાનું મન થાય ત્યારે કે ધરતી સોરઠ જગ જૂની અને ગઢજીનો ગિરનાર, જેના હાવજડા હેંજળ પીવે આયના નમણા નરને નાર. મિત્રો, સૌરાષ્ટ્રની ધરતી એ અનેક શૂરવીરો આપ્યા છે, અનેક દાતારો આપ્યા છે અને એટલા માટે જ સૌરાષ્ટ્રની ધરતી માતાને ક્યારેય ઠપકો નથી આપવો પડ્યો કે જનની જળ તો ભગત જળ કા દાતાર કા શૂર, નહીતર રેંજે વાંજળી તું તારું મત ગુમાવીશ નૂર. મિત્રો, આજે મારે તમને એક સુરત દાદાના પરચાની વાત કરવી છે, જેમાં બે ભાઈબંધ એક જગ્યાએ ભેળા થાય છે. એમાં એક અમેરિકા અને એક આપણો કાઠિયાવાડનો. અમેરિકાવાળો કે કે તમારે અહીંયા ઇન્ડિયામાં એવું શું છે, ભારતમાં એવું શું છે કે જે અમારે ત્યાં અશક્ય હોય? એટલે મેં મારા મિત્રને એમ કીધું કે આ સૂર્યનારાયણ છે એ છ ને બાવીસ મિનિટે ઉદય થાય, એને એક કલાક મોડો કોઈ ઉગાડી શકે ખરો? મને કે ના, એ ન બને. મેં કીધું અમારે ભારતમાં એ સત્ય ઘટના બનેલી છે અને અમારે અહીંયા એ બની શકે. તમારો કોઈ સાયન્ટિસ્ટ, તમારો કોઈ પાદરી, તમારો કોઈ ટેકનોલોજીનો જાણકાર એ એક કલાક સુધી સૂરજને મોડો ઉગાડી શકે? તો મને કે ના, અશક્ય, અસંભવ, બને જ નહીં કોઈ દિવસ. મેં કીધું અમારે બન્યું છે ભારતમાં, એમાંય વળી સૌરાષ્ટ્રની ધરતી ઉપર. મિત્રો, મામડિયા માતાની દીકરી, નામ એનું આવડ. એ કુલ સાત બહેનો છે, એમાં સૌથી મોટી આવડ અને સૌથી નાની જાનબાઈ, અને એક ભાઈ પણ છે. તે ભાઈ ભાદરવા મહિનામાં ભેહું ચારવા માટે જાય છે. મિત્રો, તમને તો ખબર જ હશે કે ભાદરવા મહિનામાં સાપના ઝેરની બહુ વધારે અસર થાય છે અને એણે વાડીમાં શીબડાના વેલામાં શીબડું લેવા માટે ઝોટો માર્યો. એ બેળા તો ભાદરવા મહિનાના તડકામાં શીબડાના વેલામાં સંતાડેલા નાગે એને ડંખ માર્યો હો ભાઈ, અને હાથમાંથી લોહીની ધાર થઈ હો બાપ. તરત જ એનું શરીર લીલુંછમ થઈ ગયું. છોકરાઓએ રોહિશાળામાં જઈને ખબર આપી કે વીરાને એરું કરડ્યો છે. પણ એની બેનડીને તો ભાઈ કેટલો વાલો હોય. વાત સાંભળતા જ સાતે બહેનોએ ગડગડતી દોટ મૂકી ભાઈ તરફ, જેમાં આવડ, જોગડ, ચોગડ, ફૂલબાઈ, પીજબાઈ, સાસાઈ અને જાનબાઈ. પોતાના વીરાનું માથું ખોળામાં લઈને આવડમાએ નાડી ચેક કરી તો ખબર પડી કે બ્રહ્મરત્નમાં ભાઈનો જીવ અટકી ગયો છે. એટલે તેણે જાનબાઈને બોલાવી એટલું કીધું કે બેન, તો કીશું તું પાતાળમાં જઈ અને બાપુ પાસેથી અમીનો ભૂકો લઈ આવ, પણ જોજે હો, સૂર્યનો ઉદય થાય એ પહેલા આવજે, નહીંતર આપણો ભાઈ નહીં બચે, આપણો વીર નહીં બચે. પણ જાનબાઈને આવતા વાર લાગે છે.
એટલે આકાશમાં ધીરે ધીરે અજવાળું થવા લાગ્યું. એટલે આવડના હૈયામાં ફાળ ઉપડી કે જાનબાઈને કેમ વાર લાગી? જાનબાઈ કે ખોટી તો નથી હોય ને, ક્યાંક લૂલી તો નહીં થઈ હોય ને? અને આ તો આવડના શબ્દો મોઢામાંથી નીકળ્યા ત્યાં તો જાનબાઈ એક પગે લૂલી થઈ ગઈ. અને એને આપણે આજે ગુજરાતમાં ખોડિયાર તરીકે ઓળખીએ છીએ. સાચું નામ તો એનું ખોડી આઈ છે. એટલે કે હવે જાનબાઈ ખોડી થઈ ગઈ. આવતા વાર લાગી એટલે સૂરજ દાદાએ કિરણો કાઢવાની તૈયારી કરી હો ભાઈ. ત્યાં જ આવડે પોતાના ખંભે જે લોબડી હતી એ લોબડી સૂરજ નારાયણની સામે ગોળ ફેરવી આ ચોતારી. અને આવડે લાંબા હાથ કરીને કીધું, એ સૂરજનારાયણ, મારા ભાઈને સાપ કરડી ગયો છે, જાનલ અમીનો ભૂકો લેવા ગઈ છે, પણ આજ હું આમળિયા માતાની દીકરી આવડ તને આણ દઉં છું કે આજ હવા પર મોડો ઉગજે, નહીતર મારો વીર નહીં બચે બાપ. અને આ સાંભળીને સૂરજનારાયણ એક ડગલું પણ આગળ ન ભરી શક્યા. પછી થોડી વારમાં જાનબાઈ અમીનો ભૂકો લઈને આવે છે અને ભાઈને હાથે લગાવે છે. થોડી જ વારમાં વીરાના હાથેથી બધું ઝેર ઉતરી જાય છે અને તે ઊભો થાય છે. અને એમ કહેવાય છે કે ત્યાર પછી જ સૂરજનારાયણ પોતાના કિરણો સૌરાષ્ટ્રની ધીંગી ધરતી ઉપર પાડે છે. મિત્રો, આ વાત છે આપણા સૌરાષ્ટ્રની અને આ છે આવડની તાકાત.